જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, આજે લોકસભા ચૂંટણી માટે ગુજરાતની 25 બેઠકો ઉપર મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે વાત કરીશું 21 છોટાઉદેપુર લોકસભા બેઠકની. તો છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર INDIA ગઠબંધનના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા, કે જેઓ નેતા વિપક્ષ રહી ચૂક્યા છે, કોંગ્રેસના દિગ્ગજ આદિવાસી નેતા છે, અત્યારે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને તેઓ મતદાન મથક ઉપરથી મતદાન મથકની બહાર નીકળી રહ્યા છે, ત્યારે તેમની સાથે જ વાત કરીશું. સુખરામભાઈ, આ વખતે કહી શકાય કે એક તરફ ભારતીય જનતા પાર્ટી તરફથી 6 લાખની લીડનો દાવો કરવામાં આવી રહ્યો છે, ત્યારે કેટલો પડકાર અને જીતનો કેટલો વિશ્વાસ?
સૌથી પહેલાં તો ભારતીય જનતા પક્ષવાળા એવું કહે છે કે ભારત માતા કી જય, એટલે મારે પણ આજે કહેવું પડે કે ભારત માતા કી જય. ભારત માતાના બંધારણ માટે, એના રક્ષણ માટે સુખરામ રાઠવાએ આજે મતદાન કર્યું છે અને એ મતદાન ભારતના બંધારણનું ચોક્કસ રક્ષણ કરશે.
બિલકુલ, ભારતના બંધારણનું રક્ષણ તો કરશે, પરંતુ સુખરામ રાઠવા કેટલા કેટલા મતોની લીડથી વિજેતા થવા જઈ રહ્યા છે, કેટલો વિશ્વાસ છે?
સુખરામ રાઠવા 101% વિજય થાય છે. કેટલા મત એ ના કહી શકાય, પણ જે મતદારો જે મત આપવાના, કેટલું મતદાન થાય છે એના પર આધાર છે. પણ સુખરામ રાઠવા આ 25 બેઠકોનું અત્યારે મતદાન થઈ રહ્યું છે, એમાં સુખરામ રાઠવાનો નંબર સાચો.
બિલકુલ, તો આ હતા INDIA ગઠબંધનના છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા પોતાના પરિવાર સાથે. આપ જોઈ રહ્યા છો, તેઓ તેમના ધર્મપત્ની સાથે, પરિવાર સાથે મતદાન કરી અને મતદાન મથકની બહાર આવ્યા છે અને સાથે તેમણે દેશના રક્ષણ માટે તેમનો જે વિજય છે તે ચોક્કસથી છે. ભારત માતા કી જયના જયઘોષ સાથે તેમણે પોતાના વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ધન્યવાદ.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે તીર સમાચારના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો.